વજન ઘટાડવાની તો કેટલી બધી રીતો છે, રાઈટ? પણ શું એવી કોઈ રીત છે જે સાયન્ટિફિક પણ હોય અને જેની કોઈ સાઇડ ઇફેક્ટ પણ ના હોય? આજે આપણે HRIM Wellness સેન્ટરની એક ખાસ પદ્ધતિ વિશે જાણવાના છીએ. અને હા, આ કોઈ સાધારણ ડાયટ પ્લાન નથી. આ તો શરીરની પોતાની જ તાકાતનો ઉપયોગ કરીને વજન ઘટાડવાની એકદમ અલગ રીત છે. ચાલો સમજીએ. તો સૌથી પહેલા વાત કરીએ વજન વધવાની સમસ્યાની. જુઓ, આપણે બધા જાણીએ જ છીએ કે વધતું વજન એટલે કે ઓબેસિટી એ હવે ખાલી સારા દેખાવાની વાત નથી રહી. ના, બિલકુલ નહીં. એ તો આજના સમયની એક બહુ જ ગંભીર મેટાબોલિક સમસ્યા બની ગઈ છે. આપણા હેલ્થ માટે એક મોટો પડકાર એમ કહી શકાય. પણ સવાલ તો એ જ છે ને કે આ વજન વધે છે કેમ? મતલબ, આખરે એવું તો શું થાય છે શરીરમાં? આ એક એવો સવાલ છે જે લગભગ દરેકને મૂંઝવતો હોય છે. તો ચાલો, આજે આના મૂળ સુધી પહોંચીએ અને સમજીએ કે આની પાછળનું સાચું કારણ શું છે.
જો, આને સમજવા માટે બે અલગ અલગ દ્રષ્ટિકોણ છે અને બંને બહુ જ રસપ્રદ છે. એક તરફ છે મોડર્ન સાયન્સ. એ શું કહે છે? સિમ્પલ ગણિત છે, કેલરી ઇન, કેલરી આઉટ. મતલબ કે તમે જેટલી કેલરી લો છો એના કરતાં ઓછી વાપરો છો, એટલે વધારાની કેલરી ફેટ બનીને જમા થઈ જાય. પણ બીજી બાજુ છે આપણું હજારો વર્ષ જૂનું આયુર્વેદ. એ આને સાવ અલગ રીતે જુએ છે. એ કહે છે અગ્નિમાંદ્ય. સાદા શબ્દોમાં કહીએ ને તો આપણી પાચન શક્તિ, આપણી જે જઠરાગ્નિ છે, એ જ નબળી પડી જાય છે.
તો જ્યારે આ પાચન શક્તિ એટલે કે આપણી અગ્નિ નબળી પડે ત્યારે શું થાય? ત્યારે શરીરમાં મેદ ધાતુ, એટલે કે સાદી ભાષામાં કહીએ તો ફેટ ટિશ્યુઝ, એટલે કે ચરબી, એ જરૂર કરતાં વધારે જમા થવા લાગે છે. અને આયુર્વેદ પ્રમાણે આ જ છે સ્થૂળતાનું અસલી કારણ.
ઓકે, તો પ્રોબ્લેમ શું છે એ તો સમજાઈ ગયો, પણ હવે વાત કરીએ સોલ્યુશનની. આ પદ્ધતિ કામ કઈ રીતે કરે છે એને સમજવા માટે છે ને આપણે શરીરની એનર્જી સિસ્ટમ કઈ રીતે કામ કરે છે એનું સાયન્સ સમજવું પડશે. આ જ આખી વાતનો પાયો છે.
ચાલો, એક મિનિટ માટે ખાલી કલ્પના કરો. જો આપણે શરીરને બહારથી ખોરાક આપવાનું એટલે કે એનર્જી આપવાનું બંધ કરી દઈએ તો શું થાય? શું શરીર કામ કરવાનું બંધ કરી દેશે? ના, એને તો એનર્જી જોઈએ જ. તો સવાલ એ છે કે એ એનર્જી લાવશે ક્યાંથી? અને અહીંયા જ આપણી બોડીની સ્માર્ટનેસ કામમાં આવે છે. જેવું જ બહારથી ઘન ખોરાક એટલે કે રેડીમેડ એનર્જી મળતી બંધ થાય, એ તરત જ ઊર્જા માટે બીજો રસ્તો શોધવા લાગે છે. અને એ રસ્તો કયો? આપણા જ શરીરમાં સ્ટોર થયેલી ચરબી. બસ, શરીર એ જ ચરબીને વાપરવાનું, એને બાળીને એનર્જી બનાવવાનું શરૂ કરી દે છે.
અને મિત્રો, આ જ જે પ્રોસેસ છે એને સાયન્સની ભાષામાં કહેવાય છે લિપોલિસિસ. આ કોઈ જાદુ નથી, આ એક પ્યોર બાયોલોજિકલ પ્રોસેસ છે જેમાં શરીર પોતાની જ ફેટને તોડીને એનર્જી બનાવે છે. અને આ જ છે વજન ઘટાડાનો સૌથી મુખ્ય આધાર.
તો હવે મુખ્ય સવાલ પર આવીએ. આ જે જબરદસ્ત પ્રોસેસ છે, લિપોલાઇસિસ, એને શરીરમાં એક્ટિવેટ કેવી રીતે કરવી? તો એનો જવાબ છે આ વિશેષ પ્રવાહી આહાર પદ્ધતિ. ચાલો, હવે ડિટેલમાં સમજીએ કે આ પદ્ધતિમાં કરવાનું શું હોય છે. તો સૌથી પહેલાં શું વસ્તુઓ છે જે સંપૂર્ણપણે બંધ કરવાની છે? ધ્યાનથી સાંભળજો. કોઈ પણ પ્રકારનો ઘન ખોરાક, એટલે કે રોટલી, ભાત, કોઈ પણ જાતનો નાસ્તો, ટૂંકમાં જે પણ વસ્તુને ચાવવી પડે એ બધું જ સ્ટોપ. અને હા, ઠંડા પીણા અને ઠંડી વસ્તુઓ પણ નહીં. કેમ? કારણ કે આપણો મેઇન ગોલ શરીરને બહારથી મળતી રેડીમેડ એનર્જીને રોકવાનો છે. તો તમે કહેશો કે જો બધું બંધ, તો પછી લેવાનું શું? ચિંતા ના કરશો, ઓપ્શન્સ છે. જેમ કે તેલ વગર બનાવેલું ગરમા ગરમ વેજીટેબલ સૂપ, દાળનું પાણી કે પછી મસ્ત મજાનો સંભાર કે રસમ. પણ એક વાત ખાસ, એકદમ ખાસ યાદ રાખવાની છે, જે પણ લો એ ગરમ જ હોવું જોઈએ, કેમ કે ગરમ વસ્તુઓ આપણી પાચન શક્તિને મદદ કરે છે અને મેટાબોલિઝમને ફાસ્ટ રાખે છે. ઓકે, હવે સવાલ આવે ચા, દૂધ, કોફી કે ફ્રૂટ જ્યુસનો. શું એ લઈ શકાય? હા, પણ એના માટે એકદમ સ્ટ્રિક્ટ નિયમ છે. દિવસમાં માત્ર બે વાર, સવારે અને સાંજે, અને એ પણ ફક્ત 100 ml. બસ આટલું જ. આટલું કંટ્રોલ રાખવું બહુ જરૂરી છે, જેથી આપણું બ્લડ શુગર અને ઇન્સ્યુલિન લેવલ મેન્ટેન રહે. હવે જુઓ, આ લિક્વિડ ડાયટથી લિપોલિસિસ તો શરૂ થઈ ગયું, પણ આ પ્રોસેસને સુપરચાર્જ કરવા માટે અહીંયા જ આયુર્વેદની એન્ટ્રી થાય છે. કેવી રીતે? તો સ્પેશિયલ આયુર્વેદિક દવાઓ અને ડિટોક્સ ઉકાળા આપવામાં આવે છે. એ શું કરે? એક તો શરીરમાંથી આમ, એટલે કે જે ટોક્સિન્સ છે, એને બહાર કાઢે છે. બીજું, આપણી જે પાચન અગ્નિ ધીમી પડી ગઈ હતી એને ફરીથી એક્ટિવ કરે છે. અને ત્રીજું, ફેટ બર્નિંગની પ્રોસેસને જબરદસ્ત સ્પીડ આપે છે. ચાલો, હવે સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટ પર આવીએ કે આ બધું બરાબર રીતે ફોલો કરીએ તો રિઝલ્ટ્સ શું મળે છે અને વજન ઘટાડવા સિવાય બીજા કયા ફાયદા થાય છે? તો રિઝલ્ટની વાત કરીએ, તમે આ ચાર્ટમાં જોઈ શકો છો. જો બધું બરાબર પાલન કરવામાં આવે તો એક મહિનામાં એવરેજ 4થી 5 કિલો વજન ઘટે છે. ઘણા કેસમાં તો લોકોએ 8 કિલો સુધી પણ ઘટાડ્યું છે અને ઓછામાં ઓછું 1 કિલો તો ગેરંટીડ જેવું જ છે. આ ખરેખર બહુ સારા પરિણામો કહેવાય. પણ ખરી ગેમ ચેન્જર વાત તો એ છે કે ફાયદા ખાલી વજન ઘટાડવા સુધી જ નથી. સૌથી મોટી વાત, આમાં ભૂખ, નબળાઈ કે થાક જેવું કંઈ નથી લાગતું. ઉલટાનું બોડી એકદમ લાઇટ અને એનર્જેટિક ફીલ કરે છે. ડાયજેશન તો સુધરે જ છે, પણ જાણે આખું મેટાબોલિઝમ જ રીસેટ થઈ જાય છે. આ છે એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ. પણ એક વાત ખાસ, એકદમ ભાર દઈને કહેવાની છે, આ બધું સાંભળીને એવું ના વિચારતા કે આ ઘરે જાતે જ શરૂ કરી દઈએ. ના, આ એક સાયન્ટિફિક પ્રોગ્રામ છે અને એને કોઈ એક્સપર્ટના ગાઈડન્સ હેઠળ જ કરવો ખૂબ જ જરૂરી છે. અને જ્યારે આપણે એક્સપર્ટ ગાઈડન્સની વાત કરીએ છીએ, તો HRIM Wellness સેન્ટરનો છેલ્લા 25 વર્ષનો સફળ અનુભવ છે. 25 વર્ષ, આટલો લાંબો સમયનો અનુભવ જ બતાવે છે કે આ પદ્ધતિ કેટલી અસરકારક અને સુરક્ષિત છે.
આ એક વાક્ય આખી વાતને બહુ જ સરસ રીતે સમજાવે છે. આ માત્ર ડાયટ નથી, પરંતુ આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાનના સંકલનથી શરીરની આંતરિક ચરબીને કુદરતી રીતે પચાવતી એક સંપૂર્ણ આરોગ્યપ્રદ પદ્ધતિ છે. સમજાયું? આ કોઈ ટેમ્પરરી ડાયટ નથી, આ તો શરીરને અંદરથી સાફ કરીને એને પોતાની જ શક્તિનો સાચો ઉપયોગ શીખવાડવાની એક કમ્પ્લીટ સિસ્ટમ છે.
તો ફરીથી એ જ સવાલ પર આવીએ કે એક્સપર્ટનું ગાઈડન્સ કેમ આટલું જરૂરી છે? કારણ કે જુઓ, દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. દરેકની પ્રકૃતિ, એનું મેટાબોલિઝમ બધું જ યુનિક હોય છે. એટલે વન સાઇઝ ફિટ્સ ઓલવાળો ફોર્મ્યુલા અહીંયા કામ ના કરે. પર્સનલ ગાઈડન્સથી જ બેસ્ટ અને સૌથી સેફ રિઝલ્ટ મળી શકે છે.
તો અંતે આ બધી વાત જાણ્યા પછી એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવા જેવો છે. શું આપણે બહારના રસ્તાઓ શોધવાને બદલે આપણા જ શરીરની અંદર રહેલી શક્તિનો ઉપયોગ કરીને એક હેલ્ધી બદલાવ લાવવા માટે તૈયાર છીએ? આ પદ્ધતિ એ દિશામાં એક ખૂબ જ મજબૂત પગલું સાબિત થઈ શકે છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?